Surat મહાનગરપાલિકા દ્વારા માન દરવાજા ખાતે આવેલા ટેનામેન્ટ જર્જરિત અવસ્થામાં હોય જેથી ખાલી કરાવવા નોટિસ અપાઈ હોવા છતાં પણ વસવાટ ખાલી ન કરતા પાલિકાની ટીમ ટેનામેન્ટ ખાલી કરવા પહોંચતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો, જેને લઈને પાલિકાની ટીમને વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. સુરતમાં ચોમાસા દરમિયાન જર્જરિત મિલકતો હોનારત ન સર્જે તે માટે પાલિકા દ્વારા સર્વે કરી જર્જરિત રહેણાંક મિલકતો ખાલી કરી દેવાય છે. તો સુરતના માન દરવાજા ખાતેના ટેનામેન્ટને ખાલી કરવા માટે અગાઉ surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા નોટિસો અપાઈ હતી. માન દરવાજા ખાતે આવેલા બી અને સી ટેનામેન્ટને ખાલી કરવા પાલિકા દ્વારા નોટિસો અપાઈ હોવા છતાં પણ આજ દિન સુધી રહીશોએ ટેનામેન્ટના મકાનો ખાલી ન કરતા લિંબાયત ઝોન દ્વારા ટેનામેન્ટ ખાલી કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. જોકે સ્થાનિકોએ વિરોધ કરતા લિંબાયત ઝોનની ટીમે વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું.
મારું નામ ગીતા સોલંકી છે સાહેબ.
કે આજે એસએમસી વાળા આવે તો શાના માટે?
સાહેબ, એસએમસી વાળા આવીને ખાલી એમ કહે છે કે સાત દિવસમાં તમે અમને કબજો આપી દો. કેવી રીતના અમે કબજો આપી દઈએ? એ લોકો પહેલે અમને એવું કહી ગયા તમે રિપેરિંગ કરાવો, તો સાહેબ અમે પચીસ પચીસ હજાર રૂપિયા કાઢીને બધાએ રિપેરિંગ કરાવ્યું. એ લોકો જોઈ ચેક કરે કે અમારું ઘર રિપેરિંગ છે કે નહીં. એમને એમ તમે નોટિસ આપી દો, કેવી રીતના ચાલે? અમને કોઈ સહી નથી આપી, કંઈ કહેતા નથી ને ખાલી કબજો આપી દો, કેવી રીતના અમે એમને કબજો કબજો આપી દઈએ? આજે પચીસ પચીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, ત્યારે ક્યાં હતા? ને બસ ખાલી એમ કે છે ખાલી કરી દો મકાન. કેવી રીતના ખાલી કરવાના? ના અમને કોઈ બિલ્ડર સાથે મળાવતા, ના કોઈ અમને મીટિંગ કરાવતા, કઈ નહીં. ને ખાલી એમ જ નોટિસ આવે, મોબાઈલ ખાલી બૂમ પાડીને ભોંગું લઈને આવે, બૂમ પાડીને કહી દે છે કે ભાઈ મકાન ખાલી કરી દો. રસ્તામાં પડેલા છે મકાન ખાલી કરવાના? આજે બત્રીસ ઘર અમે એમને રહેતા છે, તમે જોવા આવતા છો કે કેવી રીતનાની? જ્યારે પેલા તો પડ્યું લાલ પટાનું નુકસાન થયું પછી એ લોકો તોડકામ કરી, એ લોકો પહેલે નહીં કરી શકતા હતા? ત્યારે એસએમસી વાળાને ભાન નહીં હતું કે આ બિલ્ડિંગ ખાલી થઈ ગઈ, અમારે તોડવી જોઈએ? અત્યારે તોડી દીધી ને હવે બધા બિલ્ડિંગ વાળાને કહે છે કે સાત દિવસમાં કબજો આપી દો. રસ્તામાં પડેલું છે.
surat મહાનગરપાલિકા દ્વારા માન દરવાજા ખાતે આવેલા ટેનામેન્ટ બી અને સીને ખાલી કરવા નોટિસ અપાઈ હોવા છતાં રહીશો દ્વારા ચોમાસામાં બાળકો સાથે ક્યાં જશું તેવો સવાલો કર્યા હતા. Bureau report, G twenty news.